છે ગાઈસ, બધા ચા નાસ્તો કરવા બેસી જાય. ગુડ મોર્નિંગ કિંજલ ભાભી. ગુડ મોર્નિંગ કિસ્નાબા. ગુડ મોર્નિંગ સાલુભાઈ. હું કરો? ચા નાસ્તો કરો?
મરચું પણ છે.
વહેલા વહેલા ભાવ.
જબ્બર ભાવ.
ના ભાવ, મારી જીવન ચા નહીં ભાવતું. ગુડ મોર્નિંગ વાહ.
Good morning.
જય માતાજી દાદા.
ચા નાસ્તો કરી દીધો, દૂધ નાસ્તો.
હા, વહેલા વહેલા ચા આટલું બધું ના પીવાય કિંજલ ભાભી.
સારો ભાવ. કેમ વહેલા ઉઠ્યા તમે?
લખવા.
તો તમારે
કિંજલભાઈ, હું આવો?
મરચો.
ચોથી લાવ્યો?
ખેતરમાં તો પણ એ છેડાતું હતું એટલે વાવી દીધો.
હા, ઈકણ વાયો.
તારા બેટી.
અને પેલી બે ડેટીઓ ની લેવાની.
એ તો ઈ રવા દેવાની. રાધે બી લે બે તો શેડાનું જ શેડી કાઢવું કયો, પણ બસ આ ડેટીઓ.
હા, ના આવું.
હો, તેમાં સીધો સારો જ કરી દેવો આપણે અને આટલા બધું વાપવાનું રાખશું. ના ચાલે? અરે સીધો રે ને એ સારો શેડાવો નહીં. આટલા સુધી આટલા કલટી આવી જશે આટલા સુધી. અને આરે સીધું રહ્યું ને એ બધું કોક વાઈ દેવું. ના તો ડેટો હોય વાઈ દેવું પેલો.
આટલા આટલા સાઈડ કઈ જાય તમે કમ્પ્લીટ.
પેલો ડેટો પેલ બાજુ ને એ ડેટો હોય લાવી દઈએ. ઘેર આવ્યો હી, હવે રોતવાનું કરીએ. શું કરી લ્યા? શું કર્યું? ચમ રોયો? ચમ રોયો? હા, માઈને બે લડણ્યા. ચા પીધી બેટા? હા, મને તો બોલ. મેં ચોકુ, મને તો બોલ. ગાય અક્ષય તો રિહોણ્યા, મને બોલતા નહીં.
શું કરી લી? શું ખાઈ? શેકો લખો. ચો ડાલ્યા તમે બે. અને તું કઈ સાલું શું કરી? હા, અને કિના ભાભી, અમે ઈવન જોડે જઈને આવીએ તાણી. હા, હેડ લે, હેડ. મમ્મી જોડે નહીં જાઉં? હેડ તાણ. અમે ખેતરમાં જતા હતા પણ વચ્ચે કિંજલ આવી જશે ઘેર અબ્બા. અક્ષુ દોડે મમ્મી જોડે. હા, હેડ કિંજલ, જલ્દી.
ગાઈઝ, આમ પોટલો લેવા આવ્યો છીએ અમે. આ તો બહુ મોડું થઈ ગયું નહીં ટીલા?
મોડું થઈ ગયું તાણી.
તાણા.
એકલી એકલી અમા ભાઈના દોહા મેકલી દીધો.
<laughs> તે હું કઈ ખેતરમાં બેહી રહી હતી.
આ મંજીરા વગાડતી હતી.
તાણા, એ ડુંગળીઓ નેતી હતી એકલી એકલી.
હલો, પોટલા ઉપાડ દો, હેડો જલ્દી.
ચલો, મોડું થઈ ગયું, જો અંધારું થઈ ગયું આ.
પોટલા ઉપાડાય દો જલ્દી.
લે હેડો તાર હેડો.
જે ભાભી.
કઈ પણ કે જોવું પડે, ના તો કોઈ ના પાડે, પણ કે મારે જોવું પડે.
તાપી ચાલુ. આ કાઢીને ખાવા બેસી ગયા, ના ખાઈ રહ્યા.
તુવરનું શાક, તુવરનું શાક તો બહુ તીખું બન્યું.
સાલું ભાઈ આટલે તાપી સી.
તુવરો ખાઈને તમે કંટાળી જાઓ, હવે અમે રોજ તુવરો ખાઈએ, અમે તુવરો ખાધું. મોમો આઈકન હેડી.
ગાઈસ, હું તો મસાલા લેવા જાઉં છું. મામાને ઉપાડી ખાવા જવું એટલે આપણે ગલ્લા જઈએ અને લઈને આવીએ મસાલા. મામાને તો મસાલા ખાવા જોઈએ ને એટલે.
અહીં 500 500 નોટો લેવી મને તો.
ચોકાણું 500 500 નોટો.
500 500 નોટો તો ત્યાં આલો બંડલમાં.
ચોકાણું એ હું અક્ષું સાપો પૈસા?
ઈ તારે સાપો રમીનું કરવું, હેડ આલુ હેડ.
સાપો પૈસા? આ પૈસા શું કરવાના? હા, પૈસા શું કરવાના?
હા, હેડ આલુ હેડ. આ હું નહીં ઉપાડી શકતી હેડ, હું તો નહીં તેડી શકતી.
ગાઈઝ, અક્ષુ તો પૈસા લેવા હેડે હો. ચોથી લાયો?
આમ ઉડાડ ઉડાડ ઉડાડ.
ચોથી લાયો પૈસા?
કોને આલે અક્ષુ?
કને આપ્યા? કાળી બુધને ચોથી આલ્યા
બીજા કચ્ચા બધા હું લેતા ભાગ આપણે.
પૈસા? બતાવજે મને.
લાવાળા પૈસા તો મારા. હા, મી આલે ચોર. આ અક્ષુ ચોર. હા, મલીમાં કોના ચોટિયા બોલે તો તે બોલે.
અક્ષુ, કેટલા ગણજે?
ગણજે જેટલા હવે મને ગણીને કે.
ચોકન જોઈ ચમ અબાસ નવ કરવા.
અહો,
હારે આવજો તન, ટાટા.
અમે લઈ
અબાસના કના ઘેર જોઈ?
અબાસનામાં લઈ જજે.
હા, અબાસના કના ઘેર જોઈ તું? કયા સૂર્યામાં વળી?
અક્ષુ, આ સાપો તો જલ્દી લાયો. હા, લે પૈસા હું આલું. સાપો જલ્દી લાયો તું આની બધી. હા, બીજી લેવી? આવી બધી આલુ.
બોલા બે ના બોલો.
હેડ, હું લેવા સાપો બીજી આવી લેતા. હેડ હેડ માં હંગાત બોલો. હું લઈને આવું, હેડ. ચાલ બોલો.
કને 500 આલ્યા?
એવી ગમું અક્ષુ એવી?
આવી ગમી અક્ષુ? હા, બધી ભેગી કરી આલ, હું કરી આલું. આ ટીયો લઈ લે ના કોઈ.
બધી ભેગી કરી.
તું ઊભો થઈને ઊભો જતો આપણે બધી. હા, નો આટલો ભેગી કરી આપણે.
ગુડ નાઇટ મમા. Good night.
Good night.
Good night ચાલુ.
Good night.
Good night. Good night Akshu.
Krishna.
Good night. Good night.
Good night.
Good night Kali mummy. Good night. એ ટીલો એલિયન ને બના લે, માર ખાય લે તું. આ તો રોવા માંડે હ અને ચાલુ કંટાળે હો.